જય સ્વામિનારાયણ ભક્તો, કેમ છો હરિભક્તો? બધા મજામાં છો ને? આશા રાખું છું કે બધા હરિભક્તો મજામાં હશો. તો આજ ફરીને એક નવા વિડીયો સાથે આવી ગયા છે આપણે. તો આજ બતાવીશું આપણા ભગવાનના વાઘા અને ભગવાનની એક હરિભક્તનો ઓર્ડર હતો અને એ આ બધી વસ્તુ એમને મંગાવી છે, તો અમારે એમને પાર્સલ કરવાની છે, બરાબર? તો આ પહેલાં તમે આ ટપુજી મહારાજના વાઘા તમે જુઓ, એ પણ એમને ઓર્ડરમાં મંગાયા છે. તો આવી રીતના વાઘા ટપુજી મહારાજના બનાવ્યા છે. અને આ બીજા કોટનમાં એમને મંગાયા છે. આવી રીતના કોટનમાં આ બે જોડી મંગાવ્યા છે, કેમ કે આ ઉનાળા માટે છે, ગરમી ના થાય ભગવાનને એના માટે. અને જે મેં પહેરાયા છે એ વેલ્વેટના છે વાઘા. અને એક જોડી આ પણ એમને મંગાવી છે. તો ફક્ત બધા જ શૃંગાર પણ અમારે અહીંયાથી મળી જાય છે અને બધી જ વસ્તુ અમારે અહીંયાથી મળી જાય. તો એમની પાસે લડ્ડુ ગોપાલ છે, નાના એવા કાનાજી, કેમ કે લડ્ડુ ગોપાલ તો બધા એના ઘરે હોય જ તે. તો એમને લડ્ડુ ગોપાલના પણ વાઘા મંગાવ્યા છે. તો આવી રીતના વાઘા છે ને આ બે જોડી એમને ઓર્ડર કર્યા હતા. એક યલો કલરમાં છે અને એક આ મોરપીંછ કલરમાં છે. તો એમના પણ વાઘા છે. એમના હાથના કડા પણ એમને આવી રીતના કડા છે. તો આવી રીતના કડા પણ એમને એમના લડ્ડુ ગોપાલ માટે મંગાવ્યા છે. તો આ લડ્ડુ ગોપાલનો સેટ છે, તો એ વાઘાના મેચિંગના છે, તો એમને એવી રીતના પણ મંગાવ્યો છે. તો એમને થોડો શૃંગાર એમને આ ટપુજી મહારાજના પણ એમને શૃંગાર લીધો છે. તો આ આપણે આ ડાયમંડના છે કડા, તો એ આ બંને અલગ અલગ કલરમાં આવશે. એક વ્હાઈટમાં છે ડાયમંડ અને એક લાલમાં આવશે, રેડમાં. તો એમને એક આ કુંદન સેટ પણ મંગાવ્યો છે એમને. મોરપીંછ બહુ જ ખૂબ જ સરસ છે અને ભગવાનનો શણગાર કરે ત્યારે બહુ જ ખૂબ જ સરસ લાગે છે મહારાજને. તો એમને આ મોટી પાયલ પણ મંગાવી છે એમને. આ ઘનશ્યામ મહારાજની છે, તો ઘનશ્યામ મહારાજના પગમાં પહેરાવાની છે. તો આમાં પણ કલર મળી રહેશે તમને. અને આ ટપુજી મહારાજની છડી એમને લીધી છે. તો આ બધી ત્રણે ત્રણ અલગ અલગ છે, ડાયમંડમાં ત્રણે અલગ છે.
તો આ હાથમાં દેવાની છડી છે આપણા ટપુજી મહારાજને, હરિકૃષ્ણ મહારાજને. તો એમને કાનના કુંડલ પણ મંગાવ્યા છે. તો જો, ખૂબ જ સરસ લાગે છે આ કાનમાં આ માછલીવાળા કુંડલ છે. તો એમને આ બધા જ કલરમાં અલગ અલગ લીધા છે, કેમ કે જેવા વાઘા પહેરાવે એ મેચિંગના સેટ પણ પહેરાવી શકે છે. તો આ લોંગ હાર છે, તો એ પણ એમને મંગાવ્યો છે. એક આ કલરમાં પણ છે. તો ભક્તો, તમને કલર પણ બધા અલગ અલગ મળી જશે અને લોંગ પણ મળી જશે અને શોર્ટ ટૂંકો હાર પણ મળી જશે તમને. તો આવી રીતના એમને હાર મંગાવે છે બધા અલગ અલગ. આ બધા જ અલગ અલગ અને આ ખૂબ જ રિઝનેબલ ભાવમાં છે અને આ બધા જ ડાયમંડના છે, મોતીના નથી. આ બધા જ ડાયમંડના સેટ છે. તો ભક્તો, તમારે પણ જો આવા વાઘા અને આ બધી વસ્તુ તમે પણ મંગાવી શકો છો. તો તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલતા. તો જય શ્રી સ્વામિનારાયણ.